હા, ગોઠવી દો, ગોઠવી દો. આજે મહારાષ્ટ્રમાં ખાસ કરીને બીએમસી અને અન્ય નગરપાલિકામાં મહાયુતિની પ્રચંડ જીત બદલ મહારાષ્ટ્રની જનતાને ખૂબ ખૂબ ધન્યવાદ. મહારાષ્ટ્રની આ બીએમસી અને અન્ય નગરપાલિકાની જીત એ સાચા અર્થમાં ડબલ એન્જિન સરકારની જીત છે. સાચા અર્થમાં નરેન્દ્રભાઈ મોદીનું નેતૃત્વ અને મહારાષ્ટ્રમાં દેવેન્દ્ર ફડણવીસના નેતૃત્વની જીત છે. સાચા અર્થમાં 2047ના નરેન્દ્રભાઈના સંકલ્પને મહારાષ્ટ્રની જનતાનું જબરજસ્ત સમર્થન છે. સાચા અર્થમાં એક પ્રકારની સરકારની સ્પષ્ટ નીતિ, સ્પષ્ટ દિશાની આ જીત છે. અને કુલ મળીને જે ખાસ કરીને ઉદ્ધવ સેના અને કોંગ્રેસની જે નકારાત્મક રાજનીતિ હતી એની હાર છે. વાસ્તવમાં આ જીત એ વિકાસની રાજનીતિની સાથે સાથે જે સ્પષ્ટ અને દ્રઢ નિર્ણય નરેન્દ્રભાઈ અને દેવેન્દ્રભાઈની સરકારનો છે, એમને હું ભારતીય જનતા પાર્ટી ગુજરાત વતી ખૂબ ખૂબ અભિનંદન આપું. Thank you. Hindi વાળા કંઈક બાકી?
એક જ મિનિટ ખાલી કેમેરો.
હા, કે
भाई, आपको आवाज मिल रही है?
महाराष्ट्र में बीएमसी चुनाव और अन्य नगर पालिका के चुनाव में जो प्रचंड जीत भारतीय जनता पार्टी के नेतृत्व वाली महायुति को मिली है, इसके लिए महाराष्ट्र की जनता का तहे दिल से धन्यवाद करता हूं।
महाराष्ट्र में डबल इंजन सरकार की जीत है। वास्तव में ये नरेंद्र भाई मोदी की नीतियां और देवेंद्र फडणवीस की सरकार की कामगिरी, नरेंद्र भाई का जो विकसित भारत 2047 का जो संकल्प है, ये अभियान को भी महाराष्ट्र की जनता ने समर्थन किया है। ये वास्तव में हकारात्मक राजनीति, राष्ट्रवाद और जो प्रोमिसेस दिए थे वो प्रोमिसेस पूरे करने की जो बात है उसको समर्थन की जीत है। मैं फिर एक बार और गुजरात भारतीय जनता पार्टी से की ओर से महाराष्ट्र की जनता को और सभी जो जो उम्मीदवार जीते हैं उन लोगों को समर्थन और शुभेच्छा पाठवता।
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી ગુજરાતમાં આવી રહી છે, પાર્ટી કઈ રીતે તૈયારી કરી રહી છે અને નવી અનામત બેઠકો કાર્યવાહી કઈ પછી આ પહેલી ચૂંટણી.
ગુજરાતમાં પણ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીઓ આવી રહી છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી અને એનો કાર્યકર્તા એ રાજનીતિને તપસ્યા સમજે છે. ભારતીય જનતા પાર્ટી હર હંમેશ 24/7 365 દિવસ પ્રજાની વચ્ચે રહેનાર પાર્ટી. ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને ભૂપેન્દ્રભાઈ હર્ષભાઈની સરકારની જે લોક કલ્યાણની કામગીરી છે અને ગામ ગરીબ છેવાડાના વંચિતને જે રીતે આ સરકારે લાભ આપ્યા છે, નરેન્દ્રભાઈ મોદીની સરકારના પણ જે લાભ મળ્યા છે, એના કારણે અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં ફરી એક વખત ભારતીય જનતા પાર્ટી નરેન્દ્રભાઈ ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં અને આદરણીય યશસ્વી પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્માની રણનીતિના આધારે એ જીત પ્રાપ્ત કરશે.